સુખપરની શાળામાં શતાયુ માતાઓના હાથે પંદર ઓગસ્ટના દિવસે ધ્વજારોહણ કરાયું ત્યારે જાણવા મળી આ વાત. વિદ્યાભારતી સંલગ્ન અને શ્રી માધવ સ્મૃતિ ટ્રસ્ટ સંચાલિત શ્રી શ્યામ સરસ્વતી શિશુ વાટિકા એવં પ્રાથમિક વિદ્યા મંદિર સુખપરના સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં જેઓ આજે પણ સોથી વધુ વર્ષનું નિરોગી અને પ્રેરણારૂપ જીવન જીવી રહ્યા છે, જેઓ દેશની સ્વતંત્રતાના સાક્ષી હતા, એવા બે વડીલ માતાઓ ધનબાઈ ખેતાણી મદનપુર અને હીરુબા વાગડિયા સુખપરના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવે તેવું નક્કી થયું. કાર્યક્રમમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓ, વાલીઓ અને ગ્રામજનોથી ભરચક મેદાનમાં બંને માતાએ ગુલામી કાળના અંગ્રેજોના અત્યાચાર સાથે ભારતની કપરી હાલત બાબતે પોતે જાતે અનુભવેલ સ્વ અનુભવનું વર્ણન કરી સૌને રોમાંચિત કરી દીધેલ. તેઓના નિરોગી અને દીર્ઘાયુ જીવનના રહસ્ય વિશે પૂછતા તેમણે સ્પષ્ટ કહ્યું કે સવારે ચાર વાગે જાગી મંદિરે પહોંચી ભગવાનના દર્શન, પ્રદક્ષિણાઓ અને કથા સાંભળવાની, સાત વાગે ઘરના કામથી પરવારી બાજરાના રોટલા, ઘી, ગોળ, શાક અને છાસનું શિરામણ કરી મહેનત મજૂરી કરવા નીકળી જવાનું અને સાંજે દરરોજ ખીચડીનો પૌષ્ટિક આહાર લીધો છે. જ્યારે પણ કોઈ સારી વાનગી ખાવાની ઈચ્છા થાય તો ઘરે જ બનાવી લેવાની, પણ બજારનું ક્યારેય ન ખાવાનો નિયમ હજી પણ અકબંધ હોવાથી ઘરના જ શુદ્ધ સાત્વિક ખોરાકના આગ્રહની વાતચીત કરીને પોતાના દીર્ઘાયુ જીવનના રહસ્ય સાથે અનુભવનું ભાથું પીરસેલ હતું. સૌ આચાર્ય દીદીઓની મહેનતથી ત્રણસો પચાસ જેટલા બાળકો દ્વારા ભારતના ઐતિહાસિક પાત્રોની વેશભૂષા, અભિનય, ગીત, નાટક, યોગચાપ, વ્યાયામ, યોગ, ડમ્બેલ્સ, પિરામિડ, વલય, નિયુદ્ધ જેવા સ્વરક્ષણ સાથે આત્મવિશ્વાસ વધારે તેવા જોમ જુસ્સા સાથે સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરવામાં આવેલ.